સુરતમાં ઉધના વિસ્તારમાં વાહન પાર્ક કરવા જેવી સામાન્ય બાબતે એક લુખ્ખાએ વેપારીને છરીના ધડાધડ દસ ઘા ઝીકી હત્યા કરી હતી. હત્યાનો આ હચમચાવતો બનાવ નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેમાં આરોપી માત્ર દસ સેકન્ડમાં જ વેપારીને છરીના દસ ઘા મારતો નજરે પડ્યો હતો. લોકોએ હિંમત કરી આરોપીને લોહી નીકળતી છરી સાથે ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો હતો. આરોપી નીરજ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ચોરી, મારામારી, લૂંટ સહિત આઠ જેટલા ગુના તેની પર નોંધાઈ ચૂક્યા છે. એટલું જ નહીં, પોલીસે તેની પર પાસાની કાર્યવાહી પણ કરી હતી. તેમ છતાં ઉધના વિસ્તારમાં તે પોતાની પાસે છરી લઈને બેફામ ફરતો હતો. નજીવી બાબતે નીરજે વેપારી સુભાષને એક બાદ એક માત્ર દસ જેટલા છરીના ઘા ઝીકી દેતા મોત નીપજ્યું હતું. ગુનાહિત ઇતિહાસ ધરાવનાર નીરજ પર કોઈ હુમલો ન કરે આ માટે તે પોતાની સાથે હંમેશા છરી રાખતો હતો. સુભાષ ખટીક મૂળ રાજસ્થાનના અને ડિંડોલી મધુવન સર્કલ પાસે મિલેનિયમ પાર્કમાં રહેતા હતા. સુરતના સ્ટેશન વિસ્તારમાં તેમની ઇલેક્ટ્રોનિક્સની દુકાન હતી. તેમના ભાઈ રાકેશની ઉધનામાં મહાવીર કોમ્પ્લેક્ષમાં દુકાન છે. સોમવારે સાંજે સુભાષભાઈની દુકાને આવ્યા હતા, ત્યારે રસ્તા વચ્ચે બાઇક પડેલી જોવા મળી. સુભાષે બાઇક હટાવવા માટે નીરજ ગંગાસાગર અમરને વિનંતી કરી હતી, પરંતુ નીરજે બાઇક હટાવવાની ના પાડી અને વિવાદ થયો હતો. સુભાષે થોડીવારમાં બાઇક પાર્ક કરીને પરત આવીને ફરી વિવાદ કર્યો હતો, જેના પરિણામે ઉશ્કેરાયેલા નીરજે પોતાના ચપ્પુથી સુભાષના છાતીમાં ઘા મારી દીધો હતો.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ આવેલું છે. આ મહાવીર કોમ્પ્લેક્સમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં જે આરોપી છે એનું નામ નીરજ ગંગારામભાઈ છે, ગંગાસાગર કરીને એમના પિતાનું નામ છે. જે નીરજ ગંગાસાગર છે, પોલીસે એની તરત જ ધરપકડ કરેલી છે. એ જે નીરજ ગંગાસાગરને જે વિક્ટીમ છે સુભાષભાઈ ખટીક, એની સાથે કોઈ વ્હીકલ પાર્કિંગ બાબતે બોલાચાલી થઈ હતી. સુભાષ ખટીક એ સીસીટીવીમાં અમે જોઈએ છીએ ત્યારે પોતે બાઇકમાં ત્યાં આવે છે અને બાઇકમાંથી આવી અને કંઈક બંને વચ્ચે બોલાચાલી થાય છે કે જેમાં જે આરોપી છે એણે પોતા પાસે એક ચપ્પુ હતું ધારદાર, એનાથી એને વિક્ટીમને એક ઘા મારી દે છે. એ ઘા ખૂબ જ ઊંડો હોય છે એટલે વિક્ટીમનું મૃત્યુ થાય છે. આ બાબતને લઈ પોલીસે ગુનો નોંધી અને તરત જ કાર્યવાહી કરી હતી. જે આરોપી છે એને તરત અટકાયતમાં પણ લીધેલો હતો, પછી વધારે વેરિફિકેશન કર્યું હતું અને ત્યારબાદ એની ધરપકડ કરી છે.
સર, પકડાયા આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
જે આરોપી છે એ અગાઉ પણ ચોરીના અને અન્ય ગુનાઓમાં સંડોવાયેલો છે. રહે છે, પરંતુ એ કોઈ ઘરમાં ગમે ત્યાં રહી જાય, આ બનાવમાં પણ હતો અને પોતે ત્યાં નોકરી માટે ત્યાં આવ્યો હોવાનું પોલીસની ઇન્ટ્રોગેશનમાં એણે જણાવ્યું હતું. આ ઇન્ટ્રોગેશનમાં પોલીસે બીજી પણ વિગતો મેળવી છે અને આરોપી વિરુદ્ધ અગાઉ જે જે ગુના થયા છે એ અનુસંધાને તથા આ ગુનામાં એણે જે હથિયાર વાપર્યું છે એ પણ પોલીસે રિકવર કર્યું છે અને જે પણ કાર્યવાહી કરવાની આવે કાયદેસરની.